Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સાવલીમાં રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતના આગમનને પગલે પાલિકા અને આર એન્ડ બી વિભાગ દ્વારા ખાડા પુરાણ અને રસ્તો બનાવવાનું કામ ચાલુ કર્યું. રાજ્યપાલ શ્રી જવાના રૂટ અને આર એન્ડ બી દ્વારા યુદ્ધના ધોરણે ચમકાવી દીધો. સફેદ પડદા, નવો રોડ, રસ્તા પણ દબાણ દૂર જોવા મળ્યું. ભાદરવા ચોકડીથી વાડી તલાવડી સુધી મસમોટા ખાડામાંથી રોજ બરોજ લોકોને જવું પડતું ત્યારે લોકોની રાય સાંભળવા કોઈ હતું નહીં ને રાજ્યપાલના આગમન પૂર્વે પાલિકા ઊંઘમાંથી ઉઠી. ભાદરવા ચોકડી પાસે ગટરનો મોટો ખાડો પડી ગયો છે, જેમાં કેટલાક રાહદારીઓ અકસ્માતનો ભોગ પણ બન્યા છે. ત્યારે રાજ્યપાલના આગમન ટાણે સફેદ કપડાથી ખાડાને ઢાંકી પાલિકા દ્વારા મલમપટ્ટી લગાવી હોય તેવું લોકોના મુખે ચર્ચાનો વિષય બન્યો છે. સાવલીના જો ખાડા, ગટર અને રસ્તા સારા જોઈતા હોય તો આવા મહાનુભાવો અને અવારનવાર સાવલીની મુલાકાત વધુ લેવી જોઈએ તેવું કહી શકાય. સાવલી આર એન્ડ બી દ્વારા અવારનવાર મહેમાનને સાવલીનો વિકાસ સારો, સ્વચ્છ અને સુંદર દેખાવાનો ઢોંગ કરતું હોય તેમ કામગીરીને જોઈને સ્પષ્ટ કહી શકાય.